નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Saurashtra Chamber of Commerce and Industries, ભારતીય મજદૂર સંઘ તેમજ વેપારી સંગઠનો દ્વારા સ્વર્ગસ્થ કેતનભાઈ મહેતાને શ્રદ્ધાંજલિ આપવા raktdan-campનું આયોજન કરવામાં આવ્યું હતું. Atal Bihari Vajpayee Open Air Theatre, Motibagh ખાતે યોજવામાં આવેલ raktdan-campમાં વિવિધ સંસ્થા અને એસોસિએશનના હોદ્દેદારો અને સભ્યોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી યોજવામાં આવેલ કેમ્પમાં 227 વ્યક્તિઓના બોન ડેન્સિટી ટેસ્ટ, 97 વ્યક્તિઓના ઇસીજી તેમજ 117 જેટલા વ્યક્તિઓના બ્લડ શુગર ટેસ્ટ વિનામૂલ્યે કરી આપવામાં આવ્યા હતા.